જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે મિત્રો કોઈ પણ વિડીયો નાખીએ તો તમારા ઘરે આવી જાય. મિત્રો, વિડીયોને શેર કરો જેથી તમારા આજુબાજુમાં કોઈ વ્યક્તિને ભેંસ લેવાની હોય કે વેચવાની હોય તો અમારા ચેનલ થઈ ગઈ તે સરળતાથી લે વેચ કરી શકે છે. મિત્રો, આ ભેંસ વેચવાની છે, પહેલું વેતર ખડેલી, મહિના દિવસની કાચી, ઊંચાઈ લંબાઈ પૂરી, ગામ ચાવડી, તાલુકો જામ કંડોળા, જિલ્લો રાજકોટ. બાકી ભાઈના નંબર હું તમને નીચે આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ખડેલી વેચવાની છે અને કિંમત રાખેલી છે 1,35,000 રૂપિયા. કિંમત સા ફિક્સ નથી રાખેલી ભાઈએ, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી ભાઈને ખડેલી વેચવાની છે. લેવાની હોય તો રૂબરૂ જઈ અને ભેંસો જોઈ લેવી. આના પછીની આપણી ભેંસ છે આ ભેંસ, ગામ દુધાળા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ચોથું વેતર છે મિત્રો. આ ભેંસ 6-7 લીટર જેવું દૂધ કરે છે, 6-7 લીટર જેવું દૂધ છે અને ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમને ભાઈના નંબર આપેલા છે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. ભેંસમાં મિત્રો કાંઈ વાંધો નથી, બાકી રૂબરૂ જઈ તમારે જોઈ લેવી ભેંસ. અને કિંમત રાખેલી છે 1,15,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, રૂબરૂ જઈ અને કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી ભાઈને ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું થાય છે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.